અને હવે જો પુરાવા આપ્યા છે ને તો આ સંદર્ભે તપાસ પણ કરજો હાયર જનતા સાથે એક છીછોરો એક ટપરી એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો એ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખા જ કહેવાય એને પોલીસ કર્મચારી ના કહી શકાય જ્યાં સાચું છે ને સાચું અને ખોટું છે એને હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને આપેલી છે તો મારી આ આઝાદીને છીનવવા તમે કોણ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા મૂકીએ ને એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ પોલીસ મને જે નોટિસ આપવા આવી હતી એ નોટિસ આપણે સ્વીકારી નહીં એટલે એ સેમ નોટિસ આપણને પોસ્ટ દ્વારા મોકલાવેલ છે હવે આ નોટિસની અંદર શું છે ને એ હું આપણે સૌને જણાવવા માંગુ છું આ નોટિસમાં એવું છે કે જે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી હોય ત્યાંથી નિર્દેશ જારી થયા છે કે આ સમગ્ર ઘટના બાબતે શું હકીકત છે એ માહિતી મોકલો એટલે એ બાબતે સરથાણા પીઆઈ દ્વારા મને ત્રણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે બધા પુરાવા માંગ્યા છે મારી પાસે અલગ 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 પ્રકારના પહેલા પુરાવા મારી પાસે એવા માંગવામાં આવ્યા છે કે પોલીસ એ પાંચસો પાંચસોના ફિરકા ઉઘરાવે છે એ બાબતનો પુરાવા રજૂ કરો કોની મારફતે મંગાવે છે ક્યારે મંગાવે છે તો પુરાવા હોય ને ત્યારે જ અમે કંઈ બોલ્યા હોય એ પુરાવા તો હું રજૂ કરું જ છું અને પુરાવા તો શું આખી દુનિયા જાણે છે કે પોલીસ ક્યારે શું મફતમાં લે છે તકલીફ એ પડે છે કે કોઈ બોલતું નથી અને હું બોલું છું એ કોઈને ગમતું નથી વસ્તુ એ છે કે તમને મફતમાં લેવામાં શરમ નથી આવતી પણ જો કોઈ એવું કહે કે મફતમાં લીધું તો તમને શરમ આવે છે પુરાવા રજૂ કર્યા છે અને માંગ્યા છે ને એટલે એક કોમ્પ્લિમેન્ટરી બોનસમાં એક વધારે એવિડન્સ આપું છું જેમાં ભાગલચાલ રસ્તા ખાતે પીસીઆર વાન એ પતંગના તમામ સ્ટોલ પાસેથી પતંગો પીસીઆરમાં મુકાવે છે પીસીઆર કહેવાય છે તો ઇમરજન્સી વ્હીકલ જેનું કામ કંટ્રોલ રૂમના દાયરામાં રહી અને ગુનાખોરી નાચવાનું કામ છે જેમનો ડ્રાઈવર એ પીસીઆર ઉતરી પણ ના શકે જો ઉતરવું હોય તો બીજા કોઈને મૂકવું પડે એટલું મોટું એને ઇમરજન્સીનું કામ સોંપવામાં આવ્યું છે પણ એ તમામ કામ સાઈડમાં રાખી અને પીસીઆર વાન

આ તો એક એવી વાત થઈ ગઈ મને એક ગીત આપણું ગુજરાતી યાદ આવે કે મારો પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા છે તમે મને શું કરવા પૂછી રહ્યા છો જ્યારે તમે જેને માર્યો છે એ વ્યક્તિને તમે પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા ત્યાંથી લઈને એને તમે પોલીસ સ્ટેશનમાંથી છોડ્યો ત્યાં સુધીના સીસીટીવી કેમેરા આ તપાસના કામે રજૂ કર દો દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી જશે કે દારૂ પીવડાવ્યો છે માર્યો છે કે નહીં પણ તકલીફ ક્યાં પડે છે ભલે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા ન મૂકીએ ને એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ આપણે તકલીફ ત્યાં પડે છે કે ઉલટા ચોર કોતવાલકો ડાટે તમારે તમારી અંદર મનોમંથન નથી કરવું અને ઉપરથી પછી આવા પુરાવા આપો પુરાવા આપો પુરાવાની ક્યાં જરૂર છે તમે પુરાવા જાતે મેળવી લો ને તમે પોલીસ સ્ટેશનમાં શું કરો છો તમને તો ખ્યાલ જ હોય ને તો મારી એક નમ્ર વિનંતી છે પીએસી ને કે શ્રી ખુદ જ આના સીસીટીવી કેમેરા કાઢો પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણાના આ અરજીમાં તપાસના કામે રજૂ કરો અને બીજી એક વિનંતી છે કે એ જે સીસીટીવી કેમેરા છે ને એને રિટેન જપ્ત કરીને સાચવીને રાખ દેજો કોર્ટમાં જયારે ન્યાયિક કાર્યવાહીમાં અમારે જરૂર પડશે ને ત્યારે અમે મંગાવીશું ત્યારે તમારે લાવવા પડશે એટલે એને એક રિટેન કરીને પણ રાખજો અને આ વિડિયો વાયરલ થયો ને પછી અનેક ગણા તર્ક વિતર્કો ચાલુ થઈ ગયા છે જે બાબતે પણ મારે થોડીક વાત કરવી છે કે એક એવા મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ જે મંદબુદ્ધિ કહેવાય કે શું કહેવાય મારી પાસે શબ્દો નથી કે ભાઈ મેહુલ ભોગરા છે એ પોલીસને લુખાવો કહે છે આમ કહે છે તેમ કહે છે અરે ભાઈ વિડિયો તમે હજી દસ વાર જોઈ લો હું સ્પેસિફિકલી એવું બોલું છું કે સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખાવો આવે છે અને એ શું કરવા બોલું છું એના ઉપર તમે ગોર કરો છો નહીં ખાલી વાતો જ કરો છો જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી જેને રક્ષક તરીકેની એક ડ્યુટી મળી છે પૂરા ટ્રેનિંગ દરમિયાન શીખ્યા છે અને પોલીસ કર્મચારી એમનો મિત્ર ફોન કરે એટલે રસ્તા ઉપર યુનિફોર્મ વગર આવી જાય અને જાહેર જનતા સાથે એક છીછોરો એક ટપરી એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો હોય એમ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખા જ કહેવાય એને પોલીસ કર્મચારી ના કહી શકાય નાનપણથી પોલીસની છબી અમારા મનની અંદર રક્ષક છબી આવા અમુક પોલીસ કર્મચારીઓ એ કલંકિત કરી રહ્યા હોય ને ત્યારે બોલવું પડે બાકી ઘણા પોલીસ કર્મચારીઓ છે જે ઈમાનદાર છે અને આ બધી માહિતી અમને કોણ આપે છે ક્યાં શું થાય છે ક્યાં હપ્તા લેવાય છે એ તમામ ઈમાનદાર પોલીસ કર્મચારીઓ છે જે ડિસિપ્લિનના દાયરામાં રહી છે લોકોની સુરક્ષા કરે છે અને બેમાની માહિતી અમને અમારા સુધી પહોંચાડે છે તો એ તમામ પોલીસ કર્મચારીઓને સેલ્યુટ છે પણ જે બેઈમાનો છે જે ભ્રષ્ટાચારીઓ છે જે જાહેર જનતા સાથે મનમાની કરે છે ગાળાગાળી કરે છે મારપીટ કરે છે એમને તો લુખા જ કહેવાય મારી પરિભાષામાં એમને પોલીસ કર્મચારીઓ ના કહેવાય ને એમનાથી નોકરી ના થતી હોય ને તો એમને છોડી જ દેવી જોઈએ અને વિરોધ કરવાનો તો ભાઈ જે તમામને અધિકાર છે એમાં મને કંઈ વાંધો નથી તમારે મારી વિશે જે વિરોધ કરવો હોય એ વિરોધ કરી શકો અને આ નોટિસમાં જે આ પ્રશ્નો છે ને એ જોઈને મને વિચાર આવે કે ભારતની બંધારણની ધારા ઓગણીસ એક એ એ મને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે જ્યાં સાચું છે સાચું અને ખોટું છે હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને છે તો મારી આ આઝાદીને છીનવવાવાળા તમે કોણ છો તમે કઈ રીતે મને એવું કહી શકો કે તમે આમ કેમ બોલ્યા ને તમે તેમ કેમ બોલ્યા જે વ્યક્તિ ખોટું કરે છે જાહેર જનતા ઉપર દમન કરે છે એના વિશે બોલવું એ કઈ ગુનો છે એ ક્યારેય ગુનો ના બને મારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે જે હું વાપરું છું અને વાપરીશ જાહેર જનતા ઉપર જયારે પણ દમન થશે ને ત્યારે એનો અવાજ મેહુલ ભોગરા બનશે અને એનો અવાજ જે મંજિલ સુધી પહોંચાડવાનો છે ને આ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડશે અને એમાં એક્શન પણ લેવાશે અને એમાં ન્યાયિક કાર્યવાહી પણ કરાવીશું જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ